બધા લોકો એવું કહે છે કે મૂર્તિ પૂજા ના હોવી જોઈએ, તો એવા લોકોને હું કહેવા માંગુ છું કે ભારતીય બંધારણે આર્ટિકલ પચીસ થી અઠ્યાવીસ હેઠળ બધાને શું માનવું, શું બિલીફ કરવી, ક્યાં આસ્થા રાખવી એ બધાને હક આપ્યો છે, બંધારણીય અધિકાર છે. સમજો તો ભણેલો ગણેલો જે વર્ગ છે, ભણેલો ગણેલો વર્ગ એ તો એવું સમજે છે કે ઈશ્વર તો ગમે ત્યાં છે, આપણે એમને ગમે ત્યાં શોધીશું. એ ભણેલા ગણેલા વર્ગની વ્યાખ્યા થઈ ગઈ. પણ આ ભારતમાં લાખોની સંખ્યામાં એવો એ વર્ગ છે જે અભણ છે, તો એ બિચારો એને એ ખબર નહીં પડે કે ઈશ્વર કણ કણમાં છે. એના માટે ઈશ્વર શું? તો એની સામે જે મૂર્તિ છે. તો એવા લોકો માટે મૂર્તિ પૂજા હોવી જોઈએ. એમના માટે શિવ એ જ છે જે શાંત બેઠા છે, એમના માટે કૃષ્ણ એ જ છે જે વાંસળી વગાડે છે, એમના માટે તો વિષ્ણુ એ જ છે જે ચક્રધારી છે. મૂર્તિ પૂજા એ કન્સેપ્ટમાં હોવી જોઈએ.